નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 25/12/2024 અને વાર બુધવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 101% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 25/12/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1281થી 1481, ગુવાર જે છે 910થી 971, રજકા બાજરી જે છે 511થી 595, બાજરી જે છે 500થી 551. અને પછી આગળ છે મગફળી જે છે 1000થી 1161, ઈસબગુલ જે છે 2100થી 2550, તલ સફેદ જે છે 1900થી 2400, એરંડા જે છે 1227થી 1269. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1125થી 1193, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3480 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 4760. તો આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ.